હા, એવું લખ્યું છે. શ્રીમદ ભાગવતમાં તો 6 જગ્યાએ ખોટું બોલવાની છૂટ આપી છે. જૂઠું બોલાય 6 જગ્યાએ. હા, તમે કહેતા હો તો બતાવો. હા હા હા, તો આ તો આવું તો લોકોને બહુ ગમે કે તમે જલ્દી બતાવો, તમે જલ્દી ચાલુ કરી દઈએ. હા, 6 જગ્યાએ અસત્ય બોલવા માટે. હા,
સ્ત્રીષુ નર્મ વિવાહે ચ વ્રત્યર્થે પ્રાણ સંકટે ગૌ બ્રાહ્મણાર્થ હિંસાયા નાનૃતમ ન જુગુપ્સિતમ.
વ્રત્યર્થે ગૌ બ્રાહ્મણાર્થ હિંસાયામ નાનૃતમ જુગુપ્સિતમ. 6 જગ્યાએ ખોટું બોલાય. એમાં પહેલી જગ્યાએ પોતાની સ્ત્રી, પોતાની સ્ત્રી આગળ ખોટું બોલવામાં. તમે બધા એમ કહેશો ખરેખર ભાગવતમાં આવું લખ્યું છે. એટલા માટે મેં શ્લોક ગવડાવીને તમને વ્યાખ્યા કરી છે. આવું લખ્યું છે. પણ ક્યારે પોતાની સ્ત્રી આગળ અસત્ય બોલાય? પણ ક્યારે? જ્યારે વ્યંગ કરતા હોય. નારી હૃદય કોમળ છે, સ્ત્રીનું હૃદય બહુ કોમળ છે, એને ઠેસ ન વાગે એનો પુરુષે ખ્યાલ રાખવો અને એને રાજી કરવા માટે આ બોલવું પડે. વ્યંગમાં જ્યારે હાંસી ખુશી ચાલતી હોય ત્યારે. ત્રિશુ નર્મ વિવાહે જ, લગ્નમાં અસત્ય બોલાય, લગ્નમાં ખોટું બોલાય, લગ્ન માટે અથવા લગ્નમાં. કોઈ દીકરી યુવાન થઈ હોય અને પછી ઉંમર વધતી હોય અને લગ્ન ન થતા હોય તો આ કેટલું સુંદર સમાધાન આપ્યું છે. આપણે ત્યાં શું એટલે સામા પક્ષવાળા છે ને અહીં તપાસ કરાવે, તમારી બાજુમાં પાડોશીને પૂછે તમારી બાજુમાં એ ભાઈ કેમ છે, એની દીકરી કેમ છે, એ પરિવાર કેવો છે, આવું પૂછાવે. અને આપણે ત્યાં શું થાય, લગભગ 90% પાડોશી ઊંધું જ મારે કે અમારે તમને કહેવાય નહીં, પણ તમે અમને પૂછ્યું એટલે અમારે સાચું કીધા વગર છૂટકો નહીં, પડવા જેવું નથી.
અરે પાડોશની દીકરી જ્યારે વિદાય થાય ત્યારે 2-5 હજારનો કન્યાદાનનો સામાન તો તું આપવાનો નથી, પણ તું બે શબ્દો સારા બોલે અને એ કોઈ દીકરીનું જીવન સુખી થતું હોય તો શું કામ નથી બોલતો? વચને કા દરિદ્રતા, બોલવામાં એ લોભ. આપણે તો બધાએ સંકલ્પ કરવો જોઈએ કે આપણને કોઈના પાડોશી બનવાનો મોકો મળે, ભગવાન એવો અવસર આપે કે આપણને પાડોશી બનાવે અને આપણને કોઈ પૂછવા આવે કે તમારી બાજુમાં રહે એ ભાઈ કેમ છે, એની દીકરી કેમ છે, આપણે એમ જ કહેવાય, એ દીકરી અમારી નજર સામે જન્મી, અમારી નજર સામે મોટી થઈ અને અત્યાર સુધી અમારી નજર એ લક્ષ્મી જેવી છે. આ બે જ શબ્દો એના જીવનને કેટલા સુખી કરી દે, બે જ શબ્દો. અને બીજા અર્થમાં કહું તો વિવાહમાં, લગ્નમાં, આપણે ત્યાં બહેનો લગ્નમાં સાવ ખોટું બોલે. લગ્નના જે ગીત ગાય ને એમાંનું કાંઈ ન હોય. જે બહેનો જે ગાય એમાંનું કાંઈ ન હોય. એક ભગવાનના થાળમાં ને લગ્નના ગીતમાં સાવ ખોટું હોય. પેલા પેલા શિંગદાણા અને સાકરદાણા થાળીમાં પડ્યા હોય અને ઉપર કપડું ઢાંકીને વાનગી ગણાવવા મળે બહેનો થાળ ગાય ત્યારે. મગદળ ને સેવદળ રે લાડુ દળના, ખાજાને ખુરીમાં રે સુરમાં ગોળના છે, જલેબી ઘેબર રે પૂરણ ફોળી. હવે ન્યા સાકરદાણા પડ્યા હોય. આપણે તો ખાલી ભાવથી વર્ણન કરવાનું હોય ને. એક મહાત્મા મને કહેતા, મને કે એ થાળીમાં બધું નાખીને ઢાંકી શું કામ દે, કપડું શું કામ ઢાંકે? મેં કે મને ખબર નહીં. તો મને કે ભગવાન જોઈ ન જાય એટલે, કારણ કે આપણે ખોટું બોલવાનું હોય. અને એક લગ્નના ગીતમાં જે વરરાજાની પરિસ્થિતિ હોય એનું વર્ણન લગ્ન ગીતમાં ન કરાય. વરરાજાના એક આંખમાં ફૂલું હોય અને એક આંખ હોય જ નહીં. રાતે ગોગલ્સ પહેર્યા હોય અને વરરાજાનું મોઢું જોઈએ તો આપણને ખાવું ન ભાવે, તોય બહેનો કે વીરો મારો ઝગમગ ઝગમગ થાય.
ઊંચા ઊંચા બંગલા ચણાવો, એમાં કાચની બારીયું મેલાવો રે વીરો મારો જગમગ જગમગ. ઊંચા ઊંચા બંગલા ચણાવો અને એમાં કાચની બારીઓ મેલાવો, જગમગ જગમગ. ઉછીના પૈસે વરરાજો પરણવા જાય, ઉછીના પૈસે 2 વર્ષ નોકરી કરે ત્યારે માંડ લગ્નનો ખર્ચો ભરપાઈ થાય. આવી હાલતમાં વરરાજો સાફો ભાડે, પેન્ટ ભાડે, કોટ ભાડે, આ બધું ભાડા ઉપર લાવ્યો હોય ને એ જ્યારે મંડપમાં બેઠો હોય ત્યારે બહેનો એવો જ ચગાવે, લાખોપતિ રે સાજન બેઠું માંડવે. લાખોપતિ. વરરાજો વિચાર કરે સાફો ભાડે છે અને આ બહેનો કહે છે લાખોપતિ સાજન બેઠું માંડવે. નાણાવટી રે સાજન બેઠું માંડવે. ગાઓ. આ તો લગ્ન ગીત છે, તમારે ગાવો છો. હું તો અમથો અમથો ચડી ગયો છું, આ તો તમારે ગાવો. હા હા, તમારી બાજુ તમારા વિસ્તારમાં કેવા લગ્ન ગીત ગવાય એક ભગવાન, પણ અમને તો આ બધું કોમન છે, આ તો લગભગ બધે ગવાતા હોય છે. જેવા રેશમ કેરા તાકા એવા વરરાજાના કાકા, લાખોપતિ રે સાજન બેઠું માંડવે. જેવા રેશમ એવા વરરા કાકા પતિ. રેશમના તાકા એવા વરરાજાના કાકા. આ વરરાજાના કાકાના મોઢામાં દાંત નો હોય, કાકાને બે જણા આમ પકડીને ઊભો કરે ત્યારે કાકો માંડ ઉઠે. હા, તોય બહેનો કહે કે રેશમના તાકા એવા વરાજાના કાકા. તે આપણને એમ લાગે કે હમણાં હમણાં રેશમ આવું નીકળ્યું છે, કરકોચલી વાળું. હા, સોડા બાટલીનો પાછળનો કાચ આવે એવા તો જાડા ચશ્મા પહેર્યા હોય કાકાએ, પણ તોય બહેનો કહે રેશમના તાકા. પણ જો અસત્ય બોલાય, હા કે લગ્નમાં છૂટ છે. હા, આપણે તો વરાજાના વખાણ જ કરાય ને. હા, વરાજો બાડો હોય તેમ થોડું કહે બાડાભાઈ તારી જાનમાં. હા, આપણે તો એના વખાણ જ કરાય. હા, એટલે વિવાહ એ છે. વ્રત્યર્થે, ભૂખ લાગે ત્યારે અસત્ય બોલાય. વ્રત્યર્થે, પેટ ભરવા માટે, અન્ન વગર પ્રાણ જાતો હોય ત્યારે. પ્રાણ સંકટે, પોતાના પ્રાણના ઉપર સંકટ આવે ત્યારે અસત્ય બોલીને બચી જવામાં દોષ નથી. ગૌ બ્રાહ્મણાર્થ, ગાયને બચાવવા માટે ખોટું બોલાય. કોઈ ગાયની કતલ કરતો હોય અથવા ગાયને કોઈ હેરાન કરતો હોય તો એને ખોટું બોલીને તમે ગાયને બચાવી લો. બ્રાહ્મણાર્થ, બ્રાહ્મણની પરેશાની દૂર કરવા માટે, કોઈ બ્રાહ્મણ દુઃખી થતો હોય નહીં, બ્રાહ્મણની પરેશાની દૂર કરવા માટે જો અસત્ય બોલવું પડે તો બોલી લેવાય. નાનૃતમ, એને અનૃત કહેવાતું નથી. અનૃત એટલે અસત્ય, કારણ કે એની પાછળનો હેતુ સારો છે.